છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
શ્રી રામ જય રામ જય ધર્મ જય પ્રભુ તાહુ ન શ્યામા, વિશ્વદ્રોહ પ્રતાપ જય રામ, વિશ્વદ્રોહ પ્રતાપ જય રામ.
તો આ છે ગાંધી મંદિર અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. આજે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. અને અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
પક્ષીઓ પુરાના ઉડી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય તાહુ નામ જય પાવન ધામ, હર લક્ષણ જીવન
ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો.
વ્યાસ કાલ ભય તાપ નસાય.
ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી સમાધિ ગાંધી મંદિર, સમાધિ મંદિર અને અભયારણ્ય મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભરતભાઈ ડાભી, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. દિવ્યા બારૈયા, બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.
રાયવાન અતિ સત્ય સયાન, તાસ બચન સુની અતિ સુખમાન, તાસ બચન સુની અતિ સુખમાન, માલ્યવાન અતિ મતિ દયા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ.
તાસ અર્જુન તવ નીતિ વિભૂષણ ધરો, અનુકૂળ કહ રહી ત્રિભુવન કરા કુસુમ કરો સુરહિ નિહાળ માલ્યવાન તુમ ગયો બહારી, કહી વિભીષણ મુનિ કર ધરો.
દિનેશભાઈ પરમાર, બાપસ્તરામ, જય શ્રી રામ. સામે જોઈ શકો ધૂણો સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો.
સુમતિ કહે
ધૂણાને પણ બાપાના ધૂણાને પણ શણગારેલો છે મિત્રો, જોઈ શકો છો.
નાથ ઉદાર દાસ ઉદાર દાસ મતિ કહ સંપતિ આમ, યહ તુમ તુમ પદુયા નિદાના.
સામે બાપાને મંદિર જોઈ શકો છો, ગોદડા ને એવું.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
વાલજીભાઈ બાપસ્તરામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અહીંથી ટ્રાફિક જોઈ શકો, ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો. ઠંડી પણ આજે છે થોડીક, રોજ થોડીક ઓછી છે મિત્રો, બાકી ઠંડી અત્યારે પણ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવ બન્યા રહેજો.
કહે વિભીષણ નીતિ બખાન, કહે વિભીષણ નીતિ બખાની.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર.
પ્રસાદ ખર કહી નિકટ મૃત્યુ
મેર જયદીપભાઈ બાવળા, વિક્રમભાઈ બાપસ્તરામભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે અને સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો સમાધિ મંદિર પણ સુંદર મજાનું શણગારેલું છે.
કહે ચરણ રહો રહે પદવાહી, રહે પદવાહી. ઉમા કહી રહો, મન કરત જો કરહિ ભલા, મન કરાત જો કરહિ ભલા.
તો આજના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને ધજા પણ ફરકી રહી છે.
તું કહું સહી પદ રામ ભજહિ નાથ તુમ.
તો બાપાની ધજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
સત્ય સંગ લઈને ભવે કહત કછુ કહે
Radhe Radhe, બાપાની મોજ.
ભગવાન કર કલ્યાણ કર કલ્યાણ સુર હાલે રાવણ કર હિત ભેખન ભય ભૂપન તબ હિય ભ તબ હિય ભ.
ચાલો તો ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. અને બીજું મિત્રો એ કહેવાનું કે આજે સાંજથી છે, શાયદ સંધ્યાથી લાઈવ આવે તો આવે મિત્રો, બાકી આજે રાત્રથી છે કે આપણે લાઈવ બંધ રહેશે 4થી 5 દિવસ મિત્રો. કેમ કે બહાર ગામ જવાનું હોવાથી, પ્રવાસમાં જવાનું છે, એટલા માટે 5 દિવસ જેવું બંધ રહેશે મિત્રો. ત્યાં સુધી બાપાના લાઈવ દર્શન નહીં થાય મિત્રો, તો થોડુંક એડજસ્ટ કરી લેજો મિત્રો. 1 તારીખ પછી ફરીથી આપણા લાઈવમાં ચાલુ થઈ જશે 1 તારીખ બાજુ, અથવા તો 1 તારીખે આપણે ચાલુ કરીશું પાછું લાઈવ. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. પછી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ખોડુભાઈ બાપા સીતારામભાઈ ઝાલા, વાલજીભાઈ બાપા સીતારામભાઈ. વિડીયો ગમે તો ઉપરથી લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં થાય છે. અને આપણે પૈસાવાળી કંઈ સિસ્ટમ નથી કે આપણે લાઈવમાં ચડવાના પૈસા ભરવા પડે. ખાલી એક લાઈક કરવાનું કહું છું, એ પણ ફ્રીમાં જ થાય છે મિત્રો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન આ મિત્રો જોઈ શકો કે બાપા છે અહીંયા બેસીને ધ્યાન ધરતા વડને, તો વડ હમણાં બતાવીએ.
કપાય સુનહુ કહે કપિ સુનહુ નર નાહા.
અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે.
જ્ઞાન જાય નિશાચર માય કામરૂપ કે કારણાય કામરૂપ કે કારણાય કામરૂપ કે કારણાય જ્ઞાની જાય નિશાચર માયા. વેદ હમાર નૈણ હરામ ભગવાન દિલ સદા નિત વિચાર બલ પર શરણાય પરિપ્રભ બચન હર્ષ
તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
શરણાગત વત્સલ
આ વડ છે જ્યાં બેસીને બાપા છે ધ્યાન ધરતા પોતાનું. અને આ વડ છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી રાધનપુરથી, ગોસ્વામી બાપા સીતારામ.
શરણાગત અનહિત અનપો કર પાવર પાક મન કિન હિત લૌ ધામ કિન હિત લૌ ધામ.
તો અહીંયા ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
કૌ પ્રગટ લાગહિ લાય શરણ કંદહુ કહી.
અને આમાં ધ્યાનથી જશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે.
જન્મ કહે દિયો મોહિ જપહિ જન્મ કૌ દિયો નામ કૌ દિયો ધના આપવાન સહજ સ્વભાવ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર.
મગન માન કહી ધાવન કાવ ગગન માન કહી ધાવન કાવ ધાવન કાવ યોગેશ્વર કહી હો નિર્મલ પાવન હો નિર્મલ મંગલ સો મહિ પાવ મોહિ ભાવ વેદ વૈ ભગવાન શ્રી પ્રભુ
તો અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિરના આજના લાઈવ દર્શન.
લક્ષ્મણ નિમિષ બંધુરામ લખન પૈ રહે અતુલ
જે મિત્રો પહેલી વાર જોડાય ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી બાપાના તમને સવાર અને સાંજે લાઈવ દર્શન થાય. આજે સાંજથી બસ દર્શન નહીં થાય મિત્રો, પરંતુ પહેલી તારીખથી રેગ્યુલર છે, આપણે પાછું લાઈવ ચાલુ કરી દઈશું મિત્રો.
કહી કભી ચલે.
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. હા, તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. કચ્છમાંથી વહેલાસર આવી જજો. હા ભાઈ, 4 તારીખ અને પહેલી તારીખ. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા બીજા મંદિર કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર હોય, અમે ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. પણ હમણાં 4થી 5 દિવસ છે લાઈવ બંધ રહેશે મિત્રો, બહાર ગામ પ્રવાસમાં જવાનું હોવાથી. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ અને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફરી એકવાર જણાવી દઉં. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા ટાઈમ મળશે તો સંધ્યા આરતીમાં મળશે મિત્રો, નકર આજથી અત્યારથી લાઈવ બંધ થઈ જશે મિત્રો. ટાઈમ મળશે તો સંધ્યા આરતી કરશે મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.